Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો સવારથી જ થઈ ગઈ છે. તો અત્યારે અહીંયા બેન ભાત બનાવી રહ્યા છે, દાળ તો બફાઈ ગઈ છે. તો અમે અમારા રસોડામાં આખા દિવસમાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તો રવિવાર છે, પણ રવિવારમાં સ્પેશિયલિસ્ટમાં કાંઈ નથી આજે તો, બરોબર? શું બનાવવાનું છે સ્પેશિયલિસ્ટમાં? આજે કાંઈ કાંઈ નથી બનાવવાનું, ફક્ત બનાવવાનું છે કારેલાનું શાક. ઘણા ટાઈમ પછી કારેલાનું શાક બનાવશું આજે. ને તમે બધા પૂછો છો કે બેન, તમારું શાક લાલ લાલ કેમ વધારે હોય છે, તમે કયું મરચું વાપરો છો? તો સાંજે એક પેકેટ મરચું દુકાનમાંથી આવ્યું હતું, કેમ કે રાજુ થોડુંક સામાન લેવા ગયા હતા, ચોખા લોટ ને એવું નહોતું, તો એ લેવા ગયા હતા રસોડા માટે. તો અમે લોકો આ રેશમ પટ્ટો વાપરીએ છીએ. રેશમ પટ્ટો મરચું તેલથી મોયેલું હોય, આ રેશમ પટ્ટો મરચું વાપરીએ, બરોબર? તો અમે લોકો આ મરચું વાપરીએ કિલો, કેમ કે આખા વર્ષનું ભરવાનું પોસાય ને. આ મરચું છે ને મીડિયમ આવે, મોરું આવે, બરોબર? એક ગોંડલિયું પણ આવે ને આ પણ આવે. તો અમે હળદર, મરચું બધું રેડીમેડ જ લઈ આવે. જ્યાંથી કરિયાણું લઈએ ને ત્યાંથી જ બધું સામાન અમે લોકો લઈ આવતા હોય. તો ત્યાંથી આપણે આ મરચું લઈ આવે, બરોબર? બજારમાં પણ વેચાય, દુકાનમાં પણ વેચાય, તમને બધે મળી જાય. તો અમે લોકો આ મરચું વાપરીએ. માર્કેટ ત્યાંથી શાક પણ લઈ આવ્યા છે. ચાલો હું તમને બતાવું. આજે હું વધારે શાક નથી લઈ આવ્યા, ઓછું શાક લઈ આવ્યા. તો આટલું શાક લઈ આવ્યા, પણ આ પણ છે 1500 રૂપિયાનું શાક લઈ આવ્યા આપણે. જો આજે તો દેશી ચોરી મળી ગઈ આપણે. આ સરસ મજાનો છોકરો છે એટલે ફોલી દે, એટલે દેશી ચોરી લઈ આવ્યા છે. અને આજે શાકમાં છે ને ફ્લાવર નથી, ફ્લાવર બહુ મોંઘું હતું, 80 રૂપિયાનું હતું, તો મેં ન લીધું. થોડુંક લીધું, કોબી લીધું, પછી આ ઘણું બધું વસ્તુ લીધું છે. ટીંડોળા, રીંગણા, કેરી, ગાજર, કેપ્સિકમ, કોથમીર, લીંબુ, કાકડી, દૂધી, ટમેટા. પછી અહીંયા 2 કિલો કારેલા લીધા છે આપણે. બીજું શાક પણ બનાવવાનું છે, કેમ કે બધાને કારેલાનું શાક નથી ભાવતું, પણ પહેલાં કારેલાનું શાક બનાવી દઈએ, પછી બીજું શાક બનાવશું, બરોબર? શું બનાવીએ વિચારીએ, પછી બનાવીએ, પણ પહેલાં કારેલાની તૈયારી કરી દે. તો કારેલાની છાલ ઉતારીને તળવાના છે અમારે. હું બાફવા નથી, તળી નાખશું આપણે ફટાફટ. તેલ પણ ઉપર ગરમ થવા રાખી દીધું છે. તો આની આછી આછી છાલ ઉતારી દે. ધોવાઈ તો ગયા છે કારેલા.
તો ચાલો, અહીંયા હવે આપણે કારેલા તળાઈ રહ્યા છે. અમે લોકો કારેલાને તળીને બનાવીએ, બરોબર? તો આજે રવિવારના સ્પેશિયલિસ્ટ જમવામાં છે કારેલાનું શાક, કેમ કે હમણાં જ બનાવ્યું તો આપણે છોલે પુલાવ ને પૂરી ને રવો ને એવું બધું બનાવ્યું હતું 2 દી પહેલા, એટલે આજે એવું કાંઈ નથી બનાવવાનું. તો આજે કારેલાનું શાક બનાવવાનું છે. તો 2 કિલો કારેલા આપણે માર્કેટમાંથી લઈ આવ્યા હતા, પછી પાછા તળાય એટલે થોડાક થઈ જાય, તો હું પછી પાછી ગઈ હતી માર્કેટમાં, તો પાછા બીજા 1.5 કિલો લઈ આવી. તો હવે આટલા જોઈએ શાક કેટલું બને, પછી બીજું શાક બનાવશું, બરોબર? જો થઈ જાય એવું હોય તો ન બનાવે, ન થાય એવું હોય તો બનાવી દઈશું પાછું. એમાં કેટલી વાર લાગે ને, ગમે એ શાક બનાવશું આપણે. તો કારેલાને તળી લઈએ. સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે કારેલા. હવે એનું આપણે શાક બનાવશું. તો ચાલો, અહીંયા કારેલા પણ તળાઈ ગયા છે આપણે. તો કારેલાનો શાકનો પહેલા વઘાર કરી લઈએ અને આ જે કારેલા તળેલું તેલ છે એને ઉતારી દઈએ નીચે. નથી આમાં પાણી, અહીંયા પાણી નતું હો. તો ચાલો, ફટાફટ કારેલાના શાકનો વઘાર કરી લઈએ. તો એના માટે આપણે આ ટમેટા તપેલી ભરીને કટિંગ કરીને લીધા છે અને આદુ મરચાં કટિંગ કરીને લીધા છે અને આ છે ચવાણું, જે આપણે ભૂકો કરીને લીધો છે. માંડવીના દાણા છે. બાકીના રેગ્યુલર જે મસાલા આવતા હોય ને એ જ નાખશું આપણે, બરોબર? તો ચાલો, ફટાફટ વઘાર કરી લઈએ આપણે. તો ચાલો, હવે આપણે હિંગ નાખશું પહેલા અને આ આદુ મરચાં છે એ નાખી દઈશું. હવે આપણે નાખશું એમાં ટમેટા. અહીંયા ટમેટામાં મસાલા આપણે થઈ ગયા છે. હવે આપણે ટમેટાને ચડવા દઈશું. થોડાક ટમેટા ચડી જાય ને પછી આપણે એમાં માંડવીના દાણા અને જે ચવાણાનું ભૂકું છે ને એ નાખશું. તમે આમાં ચણાનો લોટ પણ નાખી શકો શેકેલો, પણ આપણે ચણાનો લોટ શેકવાનો ટાઈમ તો છે નથી, એટલે મેં કીધું ચવાણું પડ્યું છે તો ચવાણું અંદર નાખી દઈએ, બરોબર? તો અહીંયા આપણે કારેલા નાખી દીધા છે ને સરસ મજાનું આમ સુગંધ પણ એમાંથી સરસ મજાની આવે છે. વઘાર થઈ ગયા છે, હું તમને નજીકથી બતાવું.
ઘણા ટાઈમ પછી, એટલે કેટલા ટાઈમ પછી મેં આનું શાક બનાવ્યું છે, કારેલાનું શાક. જોઈ લ્યો, મસ્ત મજાનું કારેલાનું શાક બનીને કમ્પ્લીટ છે. ધીમા તાપે એને થોડીક વાર માટે ઢાંકી ને ચડવા દેશું, પછી એને ઉતારીને ઉપરથી આપણે નાખશું કોથમીર. તો ચાલો, શાકને ધીમા તાપે આ બાજુ ઉતારી દઈએ અને વઘાર કરી દઈએ દાળનો. અને વાગી ગયા છે 11:30. તમે વિચાર કરો, 11:30 વાગ્યા તોય અમે હજુ દાળ જ વઘાર, કેટલું મોડું થયું હશે આજે અમને. પણ આવું ક્યારેક શાક દેવાનું હોય ને તો મોડું થઈ જાય. અને મેં મારે કારેલાનું શાક દેવાનું હોય ને તો એ તો હાવ મોડું થઈ જાય. એટલે હું એને કારેલાનું શાક બહુ ઓછી, કેટલા ટાઈમથી, એટલે માનો ને ક્યારે બનાવ્યું એ યાદ નથી મેં કારેલાનું શાક. આજે બનાવ્યું. એટલે હવે આને ઉતારી દીધું આ બાજુ ને સાવ સ્લો મોશનમાં એને ચડવા દઈશું અને વઘાર કરશું દાળ. તો દાળ માટે તપેલું લઈ લીધું છે, હવે ફટાફટ દાળનો વઘાર કરી લઈએ. તો ચાલો, ફાઇનલી હવે દાળનો વઘાર પણ થઈ ગયો. ટમેટા ચડી જાય એટલે આપણે એમાં નાખી દઈએ દાળ. અહીંયા ટમેટા ચડી ગયા છે, હવે આપણે એમાં દાળ નાખી દઈશું. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો ઘણા ટાઈમ પછી આપણે સરસ મજાનું મસાલેદાર એકદમ આપણે કાઠિયાવાડી કારેલાનું શાક બનાવ્યું છે, જેવું દેખાવામાં પણ સરસ લાગે છે, એવું ખાવામાં પણ મસ્ત મજાનું લાગે છે કારેલાનું શાક. તમે જોઈ શકો છો, અહીંયા આપણે કોબીનું શાક પણ બનાવેલું છે, કોબી વટાણા, આ સલાડ છે, રોટલી ને આ સરસ મજાની આપણી દાળ અને આ છે ભાત. તો ચાલો હવે ભરી દઈએ ટિફિનો, કેમ કે વાગી ગયા છે 12:30. એકવાર ટિફિનવાળા ભાઈ આવીને વયા ગયા છે જોઈને પણ, તો અહીંયા આપણે રોટલી ચાલુ હતી, મેં કીધું 10 મિનિટ આપો, અમે ટિફિન ભરી દઈએ તમને. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 5 અને આપણે ફરીથી રસોડામાં આવી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, બપોરે ઉટકાણા હોય વાસણ આટલી ભરેલી છે, બાકીના તો ઓલી બાજુ ખૂણામાં રાખ્યા છે કેરબા ઉપર, બરોબર? એ પણ ગોઠવવાના છે, પણ એ પહેલાં આપણે પી લઈએ કોફી. કોફી પી લઈએ ને એટલે માઇન્ડ ચાલવા માંડે, દોડવા માંડે, એટલા હાટું થઈ અને કોફી પી લઈએ અને પછી કામ કરવાની શરૂઆત કરી દે, બરાબર? છોકરીઓ હજુ સૂવે છે એટલે આપણે ધીમે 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 અવાજ કર્યા વગર કામ કરશું. તો અત્યારે સાંજના ટિફિનમાં મારે દેવાનું છે બટેકાનું શાક અને ખીચડી અને રોટલી દેવાની છે, બરાબર?
ખીચડી દઉં કે વઘારેલા ભાત દઉં એ હજુ નક્કી નથી થતું. શું દઉં એ પછી નક્કી કરીશ. પહેલાં કોફી પી લઉં એટલે માઇન્ડ નક્કી કરશે કે શું બનાવવાનું છે, બરાબર? તો ચાલો, દૂધ લઈ લીધું છે મેં અહીંયા. તો હવે સરસ મજાની મારા માટે કોફી બનાવી દઈશ, કેમ કે છોકરીઓ કોફી કે ચા એવું નથી. તો ચાલો, શાક ફ્રીજમાં બધું ગોઠવાઈ ગયું છે. ઓલી બાજુ સૂકી તુવેર ચડી રહી છે ને હવે આપણે બટેકાના શાકનો વઘાર કરી લઈશું. તો એના માટે આપણે કુકર પણ ગેસ ઉપર રાખી દીધું છે. ગેસ કરી દઈશું ચાલુ. તો આજે અમે સરસ મજાની સૂકી તુવેરવાળા વઘારેલા ભાત, બટેકાનું શાક ને ટિફિનમાં, બરોબર? તો ચાલો, આ બાજુ બટેકાના શાકનો વઘાર કરી લઈએ. ચાલો, ઓલી બાજુ આપણે બટેકાનું શાક ચડી રહ્યું છે. તો હવે આ બાજુ આપણે સૂકી તુવેર આવે ને એના વઘારેલા ભાત બનાવશું. તો એના હાટુ આ આપણે તેલ તપેલામાં નાખી દીધું છે. તો અહીંયા તુવેર પણ આપણે બફાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરશું અને વેજીટેબલ પણ થોડાક મેં લીધા છે. કોબીજ છે, પછી આમાં પાલક, દૂધી, બટેકા, રીંગણ એટલા જ નથી આપણે આજે લીધા, બરોબર? હવે આનો વઘાર કરી લઈએ. પહેલાં રાઈ, જીરું નાખી અને સરસ મજાનું ચટકવા દઈશું, પછી નાખી દઈશું હિંગ. અને હવે આ બધા વેજીટેબલ નખાઈ ગયા છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો ચાલો, હવે આપણે એમાં પાણી નાખી દઈશું ને ઉકળવા દઈશું. હવે આને ઉકળવા દઈશું આપણે. ઉકળે પછી એમાં ચોખા નાખશું. તો ફાઇનલી હવે બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની તુવેર દાણાવાળી આપણે વઘારેલી ભાત બનાવેલી છે અને આ બટેકાનું શાક છે, આ તમે જોઈ શકો છો. અને આ રોટલી. અત્યારે ઓછા છોકરા હો એટલા હાટું થઈ અને આપણે ઓછું બનાવ્યું છે જમવાનું. ચાર છોકરાઓએ તો જમીએ લીધું, હવે થોડાક જ છોકરા રહે એટલે થોડું બનશે, બરોબર? તો ચાલો, હવે ફટાફટ ટિફિન ભરી દઈએ અને અમારે ક્યાંક જવાનું છે બહાર, તો પહેલાં ટિફિન ભરીને આપી દઈએ. ગમે ત્યાં જવાનું હોય, પહેલાં કામ પૂરું કરી અને પછી જવાનું આપણે.
તો ટિફિન ભરીને આપી દે, પછી અમે લોકો જાય. વાસણ હમણાં નહીં ઉટકીએ, પાછા આવીને ઉટકશું, બરાબર? ચાલો, ફટાફટ ટિફિન ભરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે જમી લીધું છે. અમે ગયા હતા બજારમાં છોકરીઓની કપડાની ખરીદી કરવા માટે, તો આવી ગયા છે. આવીને પછી જમી લીધું. વાગી ગયા છે 10. ને શું શું લઈ આવ્યા એ તમને બતાવીએ, બરોબર? તો આ એક પેર લીધી છે, આ 500 રૂપિયાની છે. ક્યાં? હા, 550 રૂપિયાની આ બેનની છે, બરોબર? અમારા કીર્તિબેન છે, એમની પેર છે આ. પછી આ અમારા કલ્પેક્ષાબેન, એમને આ લીધું. આના કેટલા? 500 ને? આ 500 રૂપિયાની પેર છે. આનો દુપટ્ટો મસ્ત છે, એટલે અમને ગમી ગયો ને. તો આ દુપટ્ટો સરસ મજાનો છે. તો આ 500 રૂપિયાની છે. અને આ એક પેન્ટ લીધો 350 રૂપિયાનો, એ પણ એમનો જ છે. આપણે તો કાંઈ નથી લીધું, છોકરીઓની ખરીદી કરવાની હતી એટલે એમની જ ખરીદી કરવા ગયા હતા. અને આ છે, આ બી 550 ને? આ 550નો છે આ. તો અમે લોકો ગયા હતા ધર્મેન્દ્ર રોડ ઉપર ખરીદી કરવા. મસ્ત કાપડ બી સરસ છે. લેગીસ સારો. તો આ પણ 550નો, એટલે 500, 550ના અમે લઈ આવ્યા ત્રણ ત્રણ જોડી. આ એક જોડી, એટલે ધર્મેન્દ્ર રોડ ઉપર છે ને મસ્ત મળે.